આજરોજ વોર્ડ નંબર ચાર અને વોર્ડ નંબર છ થી સ્વચ્છતાની મેગા ડ્રાઈવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ગુજરાત શહેરી વિકાસ અને અર્બન હેલ્થ સેન્ટરના નિર્મળ ગુજરાત ટુ પોઈન્ટ ઝીરોનો પ્રારંભ થયો છે. આજે પહેલી જૂનના દિવસે ધાર્મિક સ્થળો, સંગ્રહાલયની સફાઈ હાથ ધરવામાં આવી હતી. vadodara ના પ્રથમ નાગરિક પિંકીબેન સોની દ્વારા તેમના ઇલેક્શન વોર્ડ નંબર ચારના કમલાનગર તળાવથી સફાઈ ઝુંબેશની મેગા ડ્રાઈવનો પ્રારંભ કર્યો હતો. બીજી તરફ વોર્ડ નંબર છમાં આવેલા પ્રેમ પ્રકાશ આશ્રમથી વિસ્તારમાં સફાઈ ઝુંબેશનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી તેમજ પાલિકાના પદાધિકારીઓ, અધિકારીઓ દ્વારા આ સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. આગામી એકથી પંદર તારીખ સુધી શહેરના અલગ અલગ વિસ્તારોમાં આવેલ અલગ અલગ સ્થાનો પર સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવશે.
સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ગુજરાતના અર્બન મિનિસ્ટ્રી દ્વારા નિર્મળ ગુજરાત ટુ અંતર્ગત vadodaraમાં એક વ્યાપક સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. પહેલી જૂનથી પંદરમી જૂન સુધી વિવિધ કાર્યક્રમો અને વિવિધ એરિયાની સાફ સફાઈ હાથ ધરવામાં આવનાર છે. એકથી ઓગણીસ વોર્ડ છે. એકથી ઓગણીસો ઓગણીસ વોર્ડમાં લગભગ દોઢસો કરતાં વધુ એનજીઓ અને સાડી પાંચસો કરતાં વધુ જગ્યાએ સાફ સફાઈ કરવામાં આવશે. આ સફાઈ ઝુંબેશમાં vadodaraના દસથી પંદર હજાર નાગરિકો જોડાય એવી અમે અપેક્ષા રાખી રહ્યા છે. ખાસ કરીને આ સફાઈ ઝુંબેશ દરમિયાન એકથી પંદર તારીખ દરમિયાન શહેરના તમામ ધાર્મિક સ્થળો, સંગ્રહાલયો, પ્રવાસનના સ્થળો, હેરિટેજ ઇમારતો, પુરાતત્વીયના અંડરમાં આવતા જે એરિયા છે આ તમામની સાફ સફાઈ કરવામાં આવશે. એ સિવાય શહેરના તમામ flyover, underbridge, bus stand, railway station, taxi stand, rickshaw stand, એવી જ રીતે તમામ મહાપુરુષોની પ્રતિમાઓ, બગીચાઓ, ઉદ્યાનો, સરકારી રહેણાંક વસાહતો અને શહેરના તમામ ખુલ્લા પ્લોટો, સોસાયટીના કોમન પ્લોટ, એવી જ રીતે કહી શકાય કે જે જાહેર શૌચાલયો છે અને હોસ્પિટલો, પીએચસી, સીએચસી, સરકારી હોસ્પિટલો, સરકારી કચેરીઓ, શાક માર્કેટ, એપીએમસી, આ તમામની અલગ અલગ દિવસે સાફ સફાઈ હાથ ધરવામાં આવશે. ખાસ કરીને પાંચમી જૂને વિશ્વ પર્યાવરણ દિવસે પ્લાન્ટેશન માટેનો ડ્રાઈવ કરવામાં આવશે. સિંગલ યુઝ પ્લાસ્ટિક બેન માટેની લોકજાગૃતિ ફેલાવવાના કાર્યક્રમો પાંચમી જૂને કરવામાં આવશે. તેરમી જૂને જે vadodara શહેરમાં અલગ અલગ જગ્યાએ લગભગ પિસ્તાલીસ કરતાં વધુ એસ્પિરેશન ટોયલેટ બનાવવાનું આયોજન છે. એમાંથી આ પ્રોજેક્ટના ખાતમુહૂર્ત અથવા લોકાર્પણ કરવામાં આવશે. આપના માધ્યમથી vadodara શહેરના તમામ નાગરિકો અને તમામ એનજીઓને અપીલ કરું છું કે મોટી સંખ્યામાં લોકો આ સફાઈ ઝુંબેશમાં જોડાય, આપણું vadodara સ્વચ્છ બને, આપણું જે કલા નગરી છે એ આખા ગુજરાતમાં પોતાનું સ્વચ્છતામાં નામ કાઢે એ માટે તમામ નાગરિકોએ પોતાના જે વ્યવહાર છે, પોતાની જે આદતો છે એમાં પણ સુધાર લાવવો પડશે. ખાસ કરીને કોર્પોરેશન તો આ ભગીરથ કાર્યમાં જોડાય છે, પરંતુ જ્યાં સુધી સ્વચ્છતા એ જન આંદોલન ન બને ત્યાં સુધી આમાં ધાર્યા પરિણામ મળી ન શકે. આથી આપના માધ્યમથી તમામ નાગરિકોને અપીલ કરું છું કે પોતાનું ઘર, પોતાના ઘરની આસપાસનો વિસ્તાર, પોતાની સોસાયટી, પોતાની સોસાયટીના કોમન પ્લોટ આમાં સાફ સફાઈ કરે. એનજીઓના મેમ્બર બની અને અઠવાડિયામાં એટલીસ્ટ એક કે બે કલાક કોઈ જાહેર સ્થળની સાફ સફાઈમાં જોડાય તો vadodara શહેર જલ્દી સુંદર બને, સ્વચ્છ બને, સુઘડ બને, હેપી અને હેલ્ધી બને. આથી ચાલો સાથે મળી અને આપણે vadodaraને વધુ સ્વચ્છ બનાવીએ અને આ ભગીરથ કાર્યમાં સૌ જોડાઈએ, એ જ અપીલ સાથે મારી વાત પૂરી.